નમસ્કાર, મારું નામ નયન ચત્રારિયા છે. છેલ્લા 3 વર્ષથી હું પેડમેન તરીકે કામગીરી બજાવું છું. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરથી હું બિલોંગ્સ કરું છું અને છેલ્લા 3 વર્ષમાં 476થી વધુ ગામડાઓ ફરી અને મેં 76,000થી વધુ જેટલી જે દીકરીઓ છે કે જે 10 વર્ષથી 14 વર્ષની જે દીકરીઓ હોય છે, એમને મફત સેનેટરી પેડ આપ્યા છે. અને સેનેટરી પેડ બાબતે લોકોમાં જાગૃતિ આવે, ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ આ સેનેટરી પેડ બાબતે જાગૃતિ કેળવે એવું મારું અભિયાન રહ્યું છે. 3,50,000થી વધુ જેટલા પેડ મેં આ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે અને છેલ્લા 3 વર્ષથી આ કામગીરી સતત હાલ ચાલુ રહી છે. મારા જન્મદિવસ પ્રસંગે લોકોને અગવડતા ન પડે એટલે કે સેનેટરી પેડ પરબની મેં રચના કરી છે અને ગુજરાતમાં સૌપ્રથમવાર આવી કોઈએ પહેલ કરી હોય એવું જોવા મળ્યું છે. તો ખાસ કરીને એવું કહી શકાય કે જ્યારે અચાનક ગમે તે રસ્તા જતા હોઈએ અથવા આ રસ્તેથી કોઈ નીકળે અને આ પરબ મેં મારા ઘરની બહાર જ બનાવી છે, એટલે આ રસ્તેથી કોઈ નીકળતું હોય અને અચાનક જ જ્યારે કદી કોઈ માસિક ધર્મમાં બેસે કોઈ દીકરી કાં તો કોઈ મહિલા, ત્યારે એને સેનેટરી પેડની જરૂર પડે ત્યારે વિના સંકોચે અહીંથી મફતમાં લઈ શકશે.